Navsari જિલ્લા રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા એ દ્વારા ગૃહમંત્રી અમિત શાહે સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જાહેરમાં અપમાન કરવાને લઈ ગૃહમંત્રી પદેથી તાત્કાલિક રાજીનામું આપવા અને દેશવાસીઓની જાહેરમાં માફી માંગવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
જય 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 ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. હાય રે અમિત શાહ, હાય અમિત શાહ, મુર્દાબાદ, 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 અમિત શાહ મુર્દાબાદ, અમિત શાહ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે અમિત શાહ, શાહ, હાય હાય અમિત શાહ.
બાબાના વિરોધી અમિત શાહ, બાબાના વિરોધી અમિત શાહ, સંવિધાન વિરોધી અમિત શાહ.
હાય રે ભાજપ, હાય રે ભાજપ,
અમિત શાહ, અમિત શાહ,
હાય રે અમિત શાહ, હાય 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 રે અમિત શાહ, હાય રે અમિત શાહ, હાય રે અમિત શાહ.
અમિત શાહ રાજીનામું આપે, અમિત શાહ, અમિત શાહ, અમિત શાહ.
Navsari શહેરમાં જય ભીમ દ્વારા આજ રોજ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એકત્ર થયા હતા અને બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી ત્યારબાદ ભાજપ હાય હાય તેમજ અમિત શાહ હાય હાય અને અમિત શાહ રાજીનામું આપે તેવા નારા લગાવવામાં આવ્યા હતા. સાથે જ અમિત શાહના પોસ્ટરો પણ સળગાવવામાં આવ્યા હતા. ત્યારે આંબેડકર સર્કલથી નીકળી બિરસા મુંડા સર્કલ પાસે તેમની પ્રતિમાને પણ પુષ્પહાર કર્યા હતા. ત્યારબાદ રેલી સ્વરૂપે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. Navsari જિલ્લા રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા એના ઉપાધ્યક્ષ પ્રવીણ ઉર્ફે આનંદ સઘનશિવ અને તેમના સમર્થકો દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે ભારતના સંસદ ભવનના ચાલુ ગૃહ ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબનું વારંવાર આંબેડકર શબ્દ બોલી તોછડું વર્તન કર્યું. ડોક્ટર આંબેડકર નામ આજકાલ ફેશન બની ગઈ છે તેવા તુચ્છ શબ્દ ઉચ્ચારી ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું હડાહડ અપમાન કર્યું છે. ભારતીય સંવિધાનના પિતાનું અપમાન કરનારે બંધારણીય હોદ્દા ઉપર રહેવાનો કોઈ જ અધિકાર નથી. તેમજ ગૃહમંત્રી તાત્કાલિક રાજીનામું આપે ને દેશની જાહેરમાં માફી માંગે એવી અમારી માંગ છે. તેઓએ જણાવ્યું હતું કે અમિત શાહ રાજીનામું ન આપે તો પદ પરથી હટાવવા અમારી માંગ છે. અંતે તેમણે જણાવ્યું હતું કે જૂના સંસદ ભવનના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અને તેની ચિત્ર સ્થાપિત કરવામાં આવ્યા હતા, તો નવા સંસદ ભવનમાં કેમ નહીં? નવા સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા મૂકવા અને પૂર્ણ કદનું તૈલી ચિત્ર અનાવરણ કરવા અમારી માંગ છે.
આજ રોજ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનજનક જે કંઈક અ, અમિત શાહે સંસદમાં ઉચ્ચારણ કર્યું, એના વિરુદ્ધમાં અમે Navsari ના દરેક ખૂણાથી, વિજલપોર, જલાલપોર, શાંતાદેવી તેમજ આજુબાજુના તમામ અનુસૂચિત જાતિના એરિયામાંથી સમસ્ત અનુસૂચિત જાતિ ભેગી થઈ અત્રે અમે લુન્સીકુઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલાર કરી, ત્યારબાદ અહીં કલેક્ટર કચેરી સામે બિરસા મુંડા સાહેબને ફુલાર કરી, ત્યારબાદ કલેક્ટર કચેરીની પાછળ આંબેડકર ભવનમાં અમે બાબા સાહેબને ફુલાર કરી. અત્રે કલેક્ટર કચેરીએ એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે અમિત શાહે ડૉક્ટર બાબા સાહેબ વિશે આંબેડકર, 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 આંબેડકર એવું ઉચ્ચારણ કરી અને એવું કહ્યું કે આટલું નામ જો તમે ભગવાનનું લીધું હોય તો તમને સાત જન્મનું પુણ્ય મળે અથવા તો તમારો ઉદ્ધાર થાય. તો આવા અપમાનિત જનક જે ઉચ્ચારણ કર્યા, તો એ વિશે અમને અમારા મસીહા તરફથી એટલું બધું દુઃખ થયું, કારણ કે આ મસીહાએ અમારો ઉદ્ધાર કર્યો છે, નહીં કે કોઈ વિષ્ણુ કે કોઈ ભગવાન કે કોઈ શિવ કે કોઈ બ્રહ્માજી કે કોઈ દેવી દેવતા. આ જો બાબા સાહેબ આ ધરતી પર અઢારસો એકાણુંમાં ન અવતર્યા હોત તો અમારી પરિસ્થિતિ ઢોર કરતાંય બદતર હોત. જે આજે અમે અહીં નવા કપડાં, નવી રહેણાંક, નવી સુવિધા, જે ભણતર ભણતરની સુવિધા એવી કે આજે ગમે તે જગ્યાએ ભણ્યા પછી કલેક્ટર બની શકે, પીએસઆઈ બની શકે, સારામાં સારા હોદ્દા ભોગવી શકે એવી સુવિધા બાબા સાહેબે અર્પી છે. તો એવા મસીહા, એવા અમારા ભગવાન, જેણે અમારો ઉદ્ધાર કર્યો છે, અમારા બાપ દાદાનો, અમારા વડવાનો ઉદ્ધાર કર્યો છે, તો એવા મસીહા વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. એ અપમાનનો બદલો આ આવેદનપત્રથી અમે આપવા આવ્યા છીએ અને આના પછી બી હજી જો આવા વર્તન કરતા નહીં સુધરે આ સરકાર, તો અમે આગળ બી આવા બધા કાર્યક્રમો આપીશું અને જરૂર લાગે તો ધરણા બી કરીશું.
Bureau report, N T C News Navsari.